જામનગરના કનસુમરા ગામથી ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવતી ફેક્ટરી જામનગર એલસીબી દ્વારા પકડાઈ. આખી વિગતની વાત કરીએ તો એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર વીએમ લગારિયાનાઓના દેખરેખ હેઠળ એલસીબીના પીએસઆઈ પીએન મોરી તથા સીએમ કાંટેલિયા તથા સ્ટાફના માણસો જામનગર શહેર અને જામનગર ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન એલસીબી સ્ટાફના બળવંતસિંહ પરમાર, હિતેન્દ્રસિંહ જાડેજા, કાસમભાઈ પોલીસ તથા ઋષિરાજસિંહ વાળાને સંયુક્ત રીતે ખાનગી બાતમીદારોથી હકીકત મળેલ કે જામનગર તાલુકાના કનસુમરા ગામની સાડિયા પુલ પાસે આવેલ આર્ય એસ્ટેટમાં આવેલ ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાં અરુણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી, જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, મહિપાલસિંહ આશીષસિંહ રાણા રહેઠાણ ત્રણેય જામનગરવાળાઓ, કિશનસિંહ શેખાવત રહેઠાણ જયપુર રાજસ્થાનવાળા સાથે મળી આલ્કોહોલ, સ્પિરિટ, કલર, પ્રવાહી પાણીમાં ભેળસેળ કરી ભારતીય બનાવટનો વિદેશી દારૂ, વિદેશી પીવાનો દારૂ બનાવીને દારૂનું વેચાણ કરવા ગજેન્દ્રસિંહ જાડેજા રહેઠાણ જામનગરવાળા સાથે મળીને ઇંગ્લિશ દારૂની ફેક્ટરી ચલાવતા હોવાની બાતમીને આધારે ખોડલ કોલ ટ્રેડર્સ નામના ગોડાઉનમાં રેડ કરવામાં આવી, જે જગ્યાએથી અરુણ ઉર્ફે કાલી સીતારામ સોની નેપાળી, જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, મહિપાલસિંહ આશીષસિંહ રાણાને પકડી પાડી મજકૂરના કબજામાં સ્પિરિટ, ફ્લેવર, કલર મિશ્રણ કરીને ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂ બનાવેલ જથ્થો, આલ્કોહોલ સ્પિરિટ બોટલમાં લગાવવાના સ્ટીકર, કાળા કલરનું પ્રવાહી, મોબાઈલ ફોન, ફોર વ્હીલર વગેરે કબજે કરી આ ઇસમો વિરુદ્ધ અરજણભાઈ કોડિયાતર નાઓએ ફરિયાદ રિપોર્ટ આપતા પીએસઆઈ સીએમ કાંટેલિયા નાઓએ મજકૂર ઇસમો અને તપાસમાં ખુલે તે તમામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. Reporter Sanjeev Rajput, Satyamevjayate live news, Ahmedabad.
જામનગરના પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દારૂની એક ફેક્ટરી જે પકડવામાં આવેલ છે અને હું એલસીબીને બધાઈ આપું છું કે એક સરસ કામગીરી કરી છે અને એલસીબીના પીઆઈ લગારિયા અને એલસીબીના પીએસઆઈ સીએમ કાંટલિયા અને પીએન મોરી અને તમામ એલસીબીના સ્ટાફ દ્વારા સરસ કામગીરી કરવામાં આવેલ છે. આ જે આખી ઘટના છે, આમે એક પંચકોશી બી ડિવિઝન પોલીસ સ્ટેશનના ક્ષેત્રમાં, વિસ્તારમાં એક દારૂની એક ફેક્ટરી ત્યાં ટીન શેડ લઈને ભાડા ઉપર અને ચાલુ કરવામાં આવેલ હતી અને આમે ત્રણ લોકો અને આમે જે મુખ્ય જે આરોપી છે અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની, આ એક નેપાલી છે અને આને દ્વારા આને ઉપર પહેલાંથી પણ ઘણા બધા જે પ્રોહિબિશનના ગુના છે, આને દ્વારા આ ફેક્ટરી ચાલુ કરવામાં આવેલ હતી. અત્યારે ટોટલ ત્રણ આરોપીઓને પકડવામાં આવેલ છે. અરુણભાઈ ઉર્ફે કાલી સીતારામ સોની અને મહિપાલસિંહ આશીષસિંહ રાણા, ઉંમર 34, રામેશ્વર નગર, જામનગર અને જયપાલસિંહ વિક્રમસિંહ જાડેજા, રામેશ્વર નગર, જામનગર. એ ત્રણ આરોપી અત્યારે પકડવામાં આવેલ છે અને બે આરોપી અત્યારે ફરાર છે. જે બે આરોપી ફરાર છે, આમે એક કિશનસિંહ શેખાવત એ જયપુર રાજસ્થાનના નિવાસી છે અને બીજા ગજેન્દ્રસિંહ જાડેજા એ જામનગરના, એ ઇંગ્લિશ દારૂના વેચાણ કરવા છે. આ જે ટોટલ આમે જે મુદ્દામાલ જે કબજે કર્યો છે, આના જે વિવરણ છે એવું છે: એલ્કોહોલ સ્પ્રિટ, જેથી એ લોકો ડુપ્લિકેટ ઇંગ્લિશ દારૂની જે બોટલ છે એ લગભગ 30,000ની, એલ્કોહોલ સ્પીડથી ભરેલા બે મોટા બેરલ, જેમાં એકની જે કેપેસિટી છે આ 400 લીટર છે, તો બે સ્પીડના એવા જે ભરેલા જે બેરલ છે એ મળ્યા છે. આમે ટોટલ 800 લીટર, જેની કિંમત લગભગ 3,20,000. અને જે આ સ્પ્રિટથી જે દારૂ, જે શરાબ બનાવવાનો જે કેમિકલ છે, આ એ લગભગ 40 લીટર, જેની કિંમત 8,000 રૂપિયા છે. અને આ જે શરાબ છે, આમે અલગ અલગ જે બ્રાન્ડની જે શરાબ છે, આના અલગ અલગ રંગ લાવવા માટે અલગ અલગ જે કેમિકલ યુઝ થતો હતો, આની જે લગભગ 10 લીટર, આની કિંમત 2,000. ફિનાઇલની જે બોટલ છે એ લગભગ 1200 બોટલ છે અને આની કિંમત લગભગ 84,000. અને એક કાર જેની કિંમત લગભગ 3 લાખ, ચાર મોબાઈલ ફોન અને દારૂની જે અલગ અલગ બ્રાન્ડની જે લોકો બોટલ બનાવે, આ બોટલને સીલ કરવા માટે જે મશીન એ લોકો યુઝ કરતા હતા, આ એક મશીન. અને એ જે ડ્રમ, જે બેરલ મૂકેલા હતા, આ બેરલમાં જે રીતે એ લોકો આમે કઈ કેટલી ક્વોન્ટિટીનો સ્પ્રિટ છે આના માપ માટે જે એક એલ્કોહોલ મીટર અને પ્લાસ્ટિકની પાણીની ટાંકી, આની એક બે ટંકી મળી છે, આની કિંમત રૂપિયા 5,000. અને ઇંગ્લિશ દારૂ રાખવા માટેની બોક્સ જે લગભગ 220 બોક્સ મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂની બોટલના સીલ માટેના ઢાંકણા લગભગ 6,600 મળ્યા છે. અને ઇંગ્લિશ દારૂ ભરવા માટેની પ્લાસ્ટિકની ખાલી બોટલો લગભગ 200 અને ઇંગ્લિશ દારૂ ભરવા માટે પ્લાસ્ટિકના પાઉચ 2,575 અને ઇંગ્લિશ દારૂના પુઠ્ઠાઓની પેટીઓ ઉપર પ્લાસ્ટિકના સ્ટીકરોની પટ્ટીઓ એ લગભગ 100. યાની અલગ અલગ બ્રાન્ડની એ લોકો ત્યાં શરાબ બનાવતા હતા. અને આ જે શરાબ બનાવવાનો, આમે કઈ રીતે સ્પીડ રાખવાનો છે, કઈ રંગ નાખવાનો છે, આવો આખો જે કામ છે એ જે કિશનસિંહ શેખાવત, જે અમે તમને બતાવ્યો છે, આ કિશનસિંહ શેખાવત દ્વારા અહીંયા આવીને આવીને કરવામાં આવેલ હતો. મૂળ અહીંયાનો જે આરોપી છે ઓ કાળી ઉર્ફે સીતારામ જે સોની નેપાલી છે, આને દ્વારા ભાડામાં લઈને અને અહીંયા ચલાવવામાં આવતો હતો. અને બધું સામાન ત્યાં જયપુરથી આ લોકોને મોકલીને અને પછી એ જે કિશનસિંહ શેખાવત છે એ અહીંયા આવીને.